મારા બેટા હમણાં તો આ બધા ખેતરવાળા તો બધા બહુ હેરાન કરે કે પાણી છોડો પાણી છોડો. એક તો પાણી છોડું તોય દખ, ના છોડું તોય દખ. મારે તો જાવ છે બાજુ. એક તો આ ઓપરેટર છે એટલે ને હમણાં હું દાડે હોત તો એમને ખબર પાડતો જ. પણ એક તો ઓપરેટર બન્યો હું ને તારનું તો હેરાન હેરાન કરી નાખે. અને હમણાં તો નેટ 5 દાડે પાણી વળી સારું ચાલુ રહે, એમાં મારા બેટા કેમ કે બંધ કર બંધ, એક એક બંધ કર, એક કે ચાલુ કર, એક કે ઓછું પડે છે. મારે તો જાવું છે બાજુ. હમણાં તો 5 દાડે તો આંટો નહીં માર્યો, આજ આંટો મારું લાઈને જોઈ લઉં પાણી તો કેવું જાય હવે. ના ના, આજ તો પાણી જોઈ લઉં. ના પાણી તો સારું જાય, હેલો વાંધો નહીં આવે, કોઈની રાડ તો નહીં આવે હમણાં 5 દાડે તો. પણ તોય મારે તો આંટો મારવો પડે ઘડીક થાય. બોલો ક્યાં ના લે કોક ના કોક હરી કરીને કરીને જતું રહે. એક દાડો હાથમાં આવી જાય ને તો આમને તો ઝીકી નાખવાના મારે. અરે ને હવે જાવ દે આમ તો ઘર બાજુ હેડ હવે.
અલે બાબરા, તું ભડા હમણાં ચા પીને ગયો ને પાછો ચમ આવ્યો પાછો તું?
પાણી બંધ થઈ ગયું.
પાણી નહીં આવતું?
ઓવે,
ઓછું થયું એમ પાછું?
હાવ બંધ થઈ ગયું.
અને એ ચેરા હડીને આવ્યો ને તું હેડ તો જ આવી ચેનલે.
ઓવે, શીખર ચમ બંધ થઈ ગયું ખબર જ નહીં.
એ વચ્ચે ઓલું લાભડું હોય ને એ વખા પાડે ભડા. આજ તો હું આખા દાડાનો કંટાળ્યો એટલે જ હું આજ બેઠો ચેનલે.
તો પેનો વારો લેવો પડશે ને કે આ તો આમ તો હાવ આપણે હેરાન બહુ થવાનું થાય.
તું પાઠું લેતો ને ને પાઠું લેતો.
આ બી હાલ જ લાવ્યો, આ લાવ્યો, આ રહી જો અસલ.
અરે જાડુ લેતો, થોડુંક જાડુ.
અરે જો બી લેતો જો મસ્ત એકદમ
ઓપરેટરે એનું કીધું કરે હે ભાઈ, લાયો ને?
ભાગે જ નહીં.
હા લઈ લે.
હેડો.
મારા બેટાનો મોર હે ને જોઈ લાભુ તે ઓલા ઓપરેટરને હાચવે હે એટલે એના માપનું પાણી છોડે હે.
હા, ઓય
અને આપણે અહીં હેરાન નહીં થવાનું પડે ઘડીએ ઘડીએ.
લાગે પૈસા ખવડાયેલા લાગે.
ઈ અમથું ઈ રહ્યું થોડુંક કેવું હે ને એટલે થોડું ઘણું હાલ દો ઓપરેટરને ભડા.
હા, એ વાત સાચી.
અને એમ નહીં પાણી અહીં વાહે ના આવે તો આપણે શું કરવાનું હોય?
હા હા, એ વાત સાચી.
આ તું આ અત્યાર સુધીના ત્રણ ધક્કા ખાધા.
ત્રીજો ધક્કો હે મારો આરી.
રાવા દે ના તો ફફડાવી એમ ને.
જો
એ લાભુજી, તમારે અમને જીરું કરવા દેવાનું કે નહીં કરવા દેવાનું?
હા ચમ ભાઈ?
આ મારો દાડિયો ત્રણ વખત મારી આગળ આવ્યો અને આ ત્રણ વખત બચારો ગયો કે પાણી નહીં આવતું, પાણી નહીં આવતું. હું ચેનલે બેઠો હું
એટલે હું એ ચામ નો બેઠો હું.
તો
પણ તમે પાણી શું કામ બંધ કરો હો?
એટલે બાપા હું ચા બંધ કરું હું?
તો કોણ હોય ત્યાં બીજું? તમે જોઈને ત્યાં બીજું કોણ હોય?
એટલે હું એ પાણીની વાટ જોઈને તો બેઠો હું એ મારે.
પાણી મારે તમે જોયા હોય શેડે હચુડું પાણી,
પણ તમે મારું જોયા હોય મોહરણ મારે ટાઈમ ચાલુ ઉપડો અને બખનડે પાણી નહીં આવતું મારે, ઓછું લેવર ઓછું પડે મારે.
પાણી કોણ વાર લેતા?
હેડો તો એમ કર્યું આપણે જાવી ચેનલ હેડો એ ઓપરેટર આગળ.
તમે યાર ભલામણ કોકના ખોટા નામ ના લેહો.
મને તો તમારી પર દાંત ચડી હતી, મેં તો આને કહું તું ભાઠું જ લઈ લે, અને પણ જાવી આજ તો
પણ તમે વિચાર્યા વગર પાઠા ના આવે ના લેવા કોક ઉપર.
પાણી અમારે આવતું નહીં, આખા દાડાનો
હારામ હારા મારવાના હતા.
કોને?
કંટાળ્યા પૂછ્યો.
તમને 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 તમને
એટલે કોને મારે તું ભલામણ? એટલે દાડિયાને સમજાય દે ભાઈ.
એનો સ્વભાવ નહીં હારો ને વરગાડ છે એ તો.
એટલે સ્વભાવ તો અમારા નહીં હારા ભલામણ.
બંધ કર્યું કને તો?
તો મો ટીનાજી છે, ટીનાજી છે તો
હા હેડો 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 અહીંયા જાય હેડો.
હેડો હેડો, આપણે જાવી ખબર હવે.
હા હેડો તે
હેડો.
વાત કરે ભલામણ. તમે કોઈ થોડું વિચારો તો ખરા.
અને તો એમ કહું લાભુજી વચ્ચે મોર હે તો તું એમને વાત અને આ હજુ ખાતર પાણી ચાલે મારે.
એટલે મારું નામ ના લેહો તમે ભલામણ. એટલે મેં ખાતર નાખીને મેલ્યું કે નહીં કે ઓલું કર્યું હોય
આને એક તો બજાર હાફી જાય ત્યાં શેતરે શેટું હે ને ત્યાં બધો ધોડતો ધોડતો આવે હે.
ત્રણ દન મારા ત્રણ ટકા થયા.
તાણે
તો એ ટીનાજી જોડે હેડો, આપણે મો ટીનાજી જોડે જાવ હેડો ને.
હવે ઓલા ઓપરેટરને કહીને આજ જો પાણી ઓછું કરાયું. હા, પાણી ઓછું થાય તો મારે થોડુંક ફેર પડે. આખી જમીન બગડી ગઈ મારે તો. આ ફૂલ ને ફૂલ પાણી, આ લાભુજીની કે ફૂલ આ બધો, ફૂલ આ બધો, એમને તો કહી જ દેવાનું ને. આ બાજુનું ખેતરવાળાનું જોવાનું જ નહીં. મારા અડધું ખેતરમાં ખાર આવી ગયો, પછી આમાં તો 2-5 વર્ષે મારે તો લેવાનું જ છું. વેકવા બેહું તો કોઈ ગરાક ના થાય આમાં તો. હવે આ પાણી ઓપરેટરને કહી દીધું હે, આજથી આટલું જ પાણી લેવલ રાખવાનું, વધારે છોડ્યું તો હજ નહીં આવે. એને ચોખ્ખું જ કહી દીધું મેં. હવે આ લાભુજી ને ભરતજીની આવે ને એટલે એમનો વારો લેવો હાથ તો. પાણી માપનું જ આવશે, તમારે વારા ફરતી વારો તો વારો, પાણી વધારે નહીં આવે.
એટલે ભરતજી, એટલે હેડો ને આપણે.
હેડો
હા હેડો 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 હેડો. આ રે ને જોજો, આ રે જો
આવી ગયા એમને?
ટીનાજી,
આવી જ ને.
બોલો બોલો.
પાણી તો કને ઓછું કર્યું?
પાણી મેં ઓછું કરાવ્યું, શું હતું?
એટલે તમારી ચેનલ હે?
ચેનલ અમારી નહીં, બધાની હે.
હા,
પણ પેલી આ મારા ખેતરમાં જાય હે બધું. આ બગાડ તમે જોયો? આમાં તો આટલો બગાડ થાય તો પછી અમારે તો શું લેવાનું?
પણ સીઝનમાં તો ખમી ખાવું પડે, સીઝનમાં વાહલાનું વિચારવું પડે.
ખમી ખાવાનું નહીં, પાણી આટલું માપનું આવશે. વારા ફરતી વારું તો વારો, નકે કઈ નહીં, હપુચી કેનલ બંધ કરાવી દઈશું.
વડો પાણી એક તો આટલું આટલું આવે, વચ્ચે લાભુજી વાળા મારા શેડે તો પાણી નહીં આવતું. પૂછો તા મારા દાડિયાને,
હવે આ તો હુર્યું હોય હે, પાણી ફૂલ આવે તાણે હુતું હોય હે, પછી પાણી ના આવે તાણે તમારે લગતે આવે.
અરે મારા ત્રણ ટકા થયા, મારા ત્રણ ટકા થયા.
શું ધક્કા થયા તારા?
જો અમારા દાડિયાને ચેટલા ધક્કા ખાઈ ગયો છે.
હવે કાલ બપોરે આયા તાણે હખામ હોય એના સાંયે હુતું તું. આ પાણી વાયું હોય ને તો બે દાડા પતી જાય. આ લાભુજી ને અત્યારે પતી ગયું હોય, પણ પાણી એકા બીજા હરખું વારતા નહીં, શું કરવાનું આમાં?
પણ પાણી જ આવતું નહીં, શું વારે ફોટું? તમે પાણી આપા દો.
એટલે
કોકનો વા કાઢો ભલો ભલા
પણ હું શું કહું,
મારી વાત તો
માણો.
આની વાત આપરો પેલા, આની વાત આપરો.
પૂરી આપણો.
હા બોલ.
એ તમે જોઈ હું નહીં હોય, બીજો કોક માણસ હશે.
હવે આમનો દાડિયો તું કે હું
પણ હું તો કાલ હતો જ નહીં.
તકું નતું કાલ?
શી ખબર કોણ હતો?
કાલ મારો દાડિયો છે.
ઈ આ નહીં તાનો ભાઈ મુદે હું આવા ના આવે જ નહીં.
આ એ મારો દાડિયો હતો. કાલ પાણી ઓછું આવતું હતું, મારે તો મોરણ પાણી ચાલે ટીનાજી. અને 5 દાડા આબા દો, ખેડૂતના દીકરા હો તમે, અમે ખેડૂતના દીકરા તો અમને થોડુંક સહારો આલો.
પાણી આટલું બધું આવે પણ એમ નહીં. આ પાણી તમે જુઓ, આ થોડું પાણી આવે. હવે તમારે પાણી જોવે કેટલું? તમારે બે જણા આટલા લાઈનમાં ચાલે, કોઈને પાણી ચાલતું નહીં.
કોણ કે હે?
તો બીજા કોને ચાલે?
આ ગોરિયાવા ને બધી આખી લાઈન પાણી ચાલુ છે ને બધે પૂડો.
પણ ઈ તો જવાનું ને, તમારે વારો એટલું વારવાનું, બીજું તો આગળ જવાનું જ છે ને.
પણ વાહે વચ્ચે લાભુજી વાલ લે.
એટલે તમે શું ભલામણ વાત કરો આવી આવી?
ના એટલે ના પાડતો પછી.
તમારે આખી કેનલ નું પાણી તમારા ખેતરમાં જોતું હોય ત્યાં મેળાવે પડું
ભાઈ આખી કેનલની વાત નહીં કરતો હું, પણ માપનું પાણી ભલામણ આપી દેવું પડે ને તમારે.
તાણે. તો પછી આ કેનલ તમારા ખેતરમાં વાટ દેવાય આખી, આમ ગોરિયા શું લેવા જવા દેવી પડે?
પણ મોરે ખેડૂત, પણ મોરે ખેડૂત છે
આ આટલું પાણી ઓછું પડતું હોય તો એ તો બીજી લાઈન નાખશે એમના હાથું નોખી, આપણે નોખી લઈ લેવાય ઓછું પડતું હોય તો.
કોણ નાખે? એટલે આ કેનલ ના હિસાબે રૂપિયા તમે નહીં લઈ લીધા?
વાત કરો હતી તમે રૂપિયા નહીં લીધા હતા મફત એમને ઘાલે છે
પણ
આ તો એમ નહીં, આ મફતમાં ચેનલ કરી એમ કરે ને રૂપિયા ગણી
ખેતરમાં. તાણે
હાલ્યો નથી
આખી ચેનલ એમ કરે.
લે હે.
આને દેવાની જરૂર, બીજું કઈ ના. માર માગી રહ્યો હોય પાણી તો વધારે આવવાનું તારે,
પાણી આટલું જ આવશે, તમે જ્યાં જાવ ત્યાં જાજો, કશું વચ્ચે નહીં,
વધારવાનું હે, વધારવાનું હે, વધારવાનું હે,
પાણી
સમજી લે.
વધારવાનું હે,
વધારવાનું થાય.
તો એ ઓપરેટરને મેં કહી દીધું હે પાણી આથી વધારે આવશે નહીં.
વધારવાનું છે.
ઓપરેટર કયો હે?
એ ઓપરેટર આપણા મારો ભાઈબંધ જ છે. પાણી જો તમે હરખી રીતે રહેશો તો બરોબર હે, આટલું પાણી નહીં આવે,
અરે તમારો ભાઈબંધ હોય ને તો ભલે હોય, એટલે આ પાણી તો
અરે 500
બંધ જ કરાવી દેવું
છોડાવવાનું ભલા
વધારા છે.
હે. વાત કરો તે.
ભરતી કંઈક કોણ મગજ જાય ભલા, મારા બાજુ થઈ જાય
અરે આ મગજ જાય તો કઈ અમારે કઈ નહીં આ કઈ બીજું બધું મગજ અમારે જાય હે.
એટલે આ પણ તમને એટલી ખબર, પાણી છોડવું પડે.
વાત કરો તે. પાણી તો આ જાય છે ને, આવું થોડું પાણી હે,
આ દૂધ, આ દૂધ પાછા ચડે ચડે ના હેડ્યું આવવું પડે.
અલા આ તો પાવર જ જબર કરે છે યાર તો હે.
વાતું કરો એટલે આ પાવર ને આપણું માથા છોકરા
પાવર તો થાશે જ, આ બગાડ થાય નહીં જોતો. વાત કરો ભલા માણસ, શું તારા શું તારા
દે દે દે, હવે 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 હવે
મારા ઓછા ત્રણ જણા એટલે પોકવા નહીં દે, ત્રણ જણા એટલે પોકવા નહીં દે મારા બેટા.
દો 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 દો. હા, હેડો હેડો હેડો, ભલે પડે ભલે પડે, હેડો હેડો હેડો
ભલે પડ્યો હોય.
મારા બેટા આ ત્રણ જણા એટલે પોકવા ના દીધો, પણ મારા ભાઈ એમને ઓલા મફતલાલ ને એમને બધાને લઈને આવો એક દાડો, બધાને વારો લેવડાવો હે. ઓપરેટર ને તો કહી જ દેવું હે, એ તો આપણો સંબંધી હે જ. જયજી ને જાવ ના ચાકણ, ઓપરેટર અગર તો જાશે જ ને, એને તો હું ફોન કરીને કહી દઉં કે તમ તાર પાણી બંધ જ કરી દે, હાવ જાવ જ નહીં દેવું. એટલે હવે મને જાવ દે. અરે અરે બાપા, બહુ ભોકાયો આજ તો અમને.
લે ભરતજી થોડો લે. આ
થોડા હેડો, ઓપરેટર આગળ જાય તો પડો ટીનાજીને હારા ફોડ્યા પણ.
હું શું કહું, કામ કરી આપણે બે જણા હે ને, એ જે કેનલ ઓપરેટર છે ને, મેથિયો કરીને નામ હે ને,
હા હા, વો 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 વો.
ઓય
એના જોડે જ આવી અને તારા ભાગ્યને કહી દે એ ખેતર જાય.
હા તો એમ કર, આપણે ખાતાનું બધું શેતર હોનું પડ્યું હોય ને તો તું અહીંયા જા હો, અને હું પાણી વધારે ના બી હું લાભુજી બે જણા હો.
ઓય, હા તો હું અહીંયા જાઉં. વાંધો નહીં. અને ઠપકો આપજો એને હરકો.
તું તમને ચિંતા, ઓલા ટીનાજી કેવું મારે આપણે.
અને હારું, અને અહીંયા ટીનાજી એમ અહીંયા માર્યા કે નહીં, અહીંયા જોતો જોતો જાજે ને કે
હા,
ઓય ઓય ટીનાજી આવી ના
તું એકલો છે એટલે હો વખા બખા ના પડે.
અરે કઈ વાંધો નહીં હોય તો મને બોલાવજો, મને ફોન કરજો, તરત આવી જઈશ.
જાય એવું નહીં, અમે આમ જાવી કે નહીં?
અરે ટીનાજી તને વખા ના પડે ફોડા.
અરે મને કોઈ તાકાત નહીં, મને વખા પાડે.
હા તો તું જા હો,
ઓય તો તું જાજે.
સારો વાંધો.
એ ખાતર હોનું પડ્યું હો, અમે જાવી ઓપરેટર આગળ.
ઓય
ઓલા અમને કીધું તો હે કે બિયા તો નહીં, પણ બીક તો મને લાગે હારામ હારી. મને ચીક હંતી જવા દે ને કે ઓલો આવશે ને તો મને મારશે, ધોકે ને ધોકે મારશે. હું અહીં હંતી છું હવે, હંતે નહીં મીરા આવે, જે થાય જોઈ જાય, મને જવા દે હવે. તો પાણી અમે ચાલુ થઈ જાય તો મારે લોચા થશે. હું હવે.
ઓલા બે તો હવે રિયા હે, પણ ઓલા દાડિયાના બાજુ મેં કે નહીં. હવે આ વાટે અંતિરો બોડી વાટે આયો નહીં કે બે ભાંઠા ફેરો એને પાડો એક દાડનો. હવે આવે જ છે આ બાજુ, તૈયારીમાં જ રહેવું હોય. આવે એટલે ભાદરા બૈડામાં બે વરગાડી દેવી. આ નીકળી તું બહુ મારતો હતો નહીં, તું તારો કોઈ બહુ હતું, ઓલા બધા હતા એટલે.
રવા દો, રવા દો. ના, હું નતો, હું નતો.
હા
રવા દો.
લઈશ કોઈ કોઈ નામ લઈશ?
ના, નહીં નહીં, ના, નહીં, નહીં, નહીં લઉં, નહીં લઉં. મને જવા દો, મને જવા દો.
જા
મને.
જો બોમ્બ બગાડે હવે, જો કોઈ દી નામ નહીં લે. ઓલામને વારે તો લેવાનો જ છે કોક દાડો. જાવ દે મને હવે.
ભરતજી, ટીનાજીને તો હારા હારો ઓછોડ્યો.
હા, જબર ફોડ્યા હો.
શું કહું?
ચેવો અરવા થઈને પડ્યો તો. અને મારો કાયમ દાદાગીરી કરતો હોય, વચ્ચે એનું શેતર અને વચ્ચે ચેનલ આવે ને, કાયમ મારી વખા પાડતો હોય.
એ તો અરવો. હા
હું તો કાયમી વર્ષો વર્ષ જીરું કરું કે નહીં, કાયમ વખા પાડે.
હોવે કાયમ.
મારે જમે, મારે જમે હે તેમ નહીં.
અરે પણ એમને તમે તો મારા ઉપર ખાર ખાતા હતા.
એટલે મને એમ હતું બધું લાભુજીએ વચ્ચે પાણી વાર લીધું હોય છે, વાંક જ એનો હતો.
ના ભલા માણા, હું વારતો છું, હું ના વારું.
હવે ઓપરેટરને ખખડાવવા જો ને તું.
ઓપરેટર નો વારો લઈ જ લેવો હોય.
હા, એનું હા ને બહુ.
હા, અહીંયા જવું જ છે.
હા, શું સાહેબ સમજો. એટલે ઓપરેટર તો લાગતો નહીં.
એ ઓપરેટર ક્યાં ગયો છે?
હે,
હા હા, તો એને મારવો હોય ને મેરા તો
આ ચા કરી રહ્યો ડેટકા જુઓ શું હર્યું?
આમ જો.
હે, અલા આય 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 ને
ઓય,
શું હે?
એ શું કરે તું?
અલ્યા પાણી તો ખબર રાખવી પડે કે નહીં?
તારે એ પાણી જોજો કરો ને એનો પગાર આલે તને સરકાર.
શીનો પગાર આલે હે?
આ ઉભું રહેવું પડે.
એક નહીં કે જરૂર. એક તો જો, એક તો લોક મારતું કે નહીં, કોઈ અડે જ નહીં એક તો.
અને અમે વાહે શું આ શું કરવા તને ખબર હે?
કેમ
પાણી આવતું નહીં વાહે.
પાણી આ નહીં જાતું, આ નહીં દેખાતું? પણ
આ લાભુજીને પૂછ્યું, અલા લાભુજી,
હા મારે નહીં આવતું,
શું નહીં આવતું? આ આમ જુઓ છે પેલા, આ જુઓ છે, ચાલુ કે નહીં ચાલુ પાણી?
હવે એ તો ચેનલમાં ચેનલમાં રે એટલું તો.
પણ મારે બખનેડા પાણી જ નહીં આવતું.
જો પાણી તો હું છોડ દઉં બરોબર.
હા,
એક જણો મને એમ કે તું પાણી નહીં છોડતો, એક જણો એમ કે મારા કે ખાર આવી જાય તું બંધ કરી દે. મારે કરવાનું શું?
એ તું ચા આમ નામ ઘોમરા મારે હે, આ લગતો ગુડા ને.
મારે જો તમારી વાતમાં કોઈ સહેમત નહીં હું બરોબર. હું તો પાણી છૂટું કરીને હાથમાં રામ.
પણ એમની આ ચેનલ ઉપર અમારે 4 મહિના સીઝન લેવાની.
હા બરોબર.
તું 4 મહિનામાં આવડી ધોખા પાડે તો અમારે તો તારા આ કણ અમારું શેતન આ હરિયું જ કરવાની ને અમારે નકરી.
હા પણ વખત તમે પાડો કે હું પાડું?
ચમ
તો વખત તમે પાડો ને અમને.
અમારે અમે તો પાણી ઓછું આવે એટલા બી
પણ અમે હું પાણી છોડું બરાબર. જો એક કે મને વધુ પડે, એક કે મને ઓછું પડે, એક કે મને ખાર પડે, એટલે મારે તો કરવાનું શું આમાં?
કયો કે વધારે પડે છે? વધારે પડે કયો કે હે?
જો ઓલા મસૂરલાલ કે મને વધારે પડે હે.
કયો કેતો હતો? જો આ મસરો ભેગો નહીં લઈ આડ્યો.
મસરૂ ને ફોડવો પડશે. ટીનાજીને ફોડ્યા ને એમાં મસરૂ ને ફોડવો પડશે.
જો તમે ઓપરેટર હોય ભલે હોય બરાબર, અમને કોઈ વાંધો નહીં, પણ અમારે પાણી હાલતા ના આવ્યું તો અમારો મગજ હટી જાય.
હા નહીં. હમ જો પાણી તો જો હું તમને કહેતા હોઉં હું ફૂલ છોડ દઉં, મને કઈ વાંધો નહીં બરોબર. જો કોઈ ક્ષેત્રવાળા કહેવા આવે જવાબદારી તમારી.
કયો આવે છે તમારો?
ઓલા ટીનાજી કહેવા આવે તો મારે બંધ કરવું પડે કે નહીં?
તો પણ બંધ જ કરી દો ને.
તો તમે તમે ક્યાં પાછા?
ના અલ્યા, બંધ ના કરાય. 4 મહિનાની મહેનત કાઢવી પડો તમારે.
એટલે નવો બોર મેં કહી દઉં ભલા માણસ, શું
શું નવો અત્યારે નવો બોર મેકા પાણી ક્યાં આવે? મારે બીજું પાણી ચાલે, ખાતર ને બધું ભેરેલું પડ્યું હોય.
10 દાડા પાણી આવી જાય અત્યારે.
ત્રણ પટ્ટી તો મેં નાખીને મેલી ખાતર મેં.
કોને? એટલે મારે મોહરણ ચાલે એ નહીં જોવાનું મારે.
તો તમે બોર મેકવાનું ચમકો બંધ ચાહીને થતું હશે પાણી.
ઓલો કે મારે ખાર આવે, ઓલો કે મારે પાણી વધારે પડે, તો મારે પાણી આવતું નહીં, એક કે ઓછું પડે, બધા ચા દોડવો મારે પડું કે.
એક કે મારે ઓછું પડે.
પાણી તો વધારવું પડશે તારે, મારે વાહે પાણી જ આવતું નહીં.
પણ એમ નહીં, તમે એમ કહો આમાં વાંક મારો કે તમારા બધાનો?
હવે આમ તો આમનો ના ગણાય કે આપણો ના ગણાય, હા કોનો ગણાય?
જો
આમાં જો વાઘ બધા
જે બંધ કરાવે એનો વાંક કરાય. જે પાણી બંધ કરાવે કે નહીં, મસુલાલ બંધ કરાવે હે, તમને કીધું નહીં, મસુલાલ બંધ કરાવી દે, બરોબર.
બંધ કરવાવાળો ચિયો હમો તમે અને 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 બીજો ચિયો કરાવ બંધ.
જો ઓલા આપણે શું કહેવાય કાપાલાલ ને બધા રહ્યા કે નહીં, એ બધાને ખેતર આવે વચ્ચે, બરોબર.
હા બરાબર
એ બધા મને એમ કે તું પાણી બંધ કરી દે, પાણી અમારા ખેતર હોરું જાય કે નહીં, એટલે કે અમારા ખેતરમાં જમીન જમીન કે નકરો ખાર આવી જાય ઘડીક ત્યાં કે.
બરાબર. કોણ કહેતું બીજું?
એ કાપાલાલ હે, ટીનાજી હે, એ બધા અમને ના પાડે.
ટીનાજી.
ટીનાજી ના જ પાડે ને, એમને ખેતરમાં ખાર નહીં આવી ગયો.
એટલે ભરતજી, ટીનાજીને તો આપણે મારીને આયા
હારા મારો ધીપકાઈ તો હવે અહીંયા લમણો નહીં વારે.
અને કદાચ આવી જાય તો આપણે આપણને માફ ઓલી થઈ જાય, આપણું જાહ આપણી આવડતા સાચી વાત, પણ કાલ ખબર પડી જાય કોકને કે ટીનાજીને માર્યા ખાર આવ્યો એમ.
ચાહીને આવે આડો પાડીને આયા હે. આડો તો તમે જોયા હતા ને, એ તો તાણ વખા પડે તો દેવાય પડે તાણે.
આપણે કઈ બાનું કાઢવું પડશે.
એમને દાદાગીરી તો કઈ ના જ ચાલે ને ભોળો.
જો ટીનાજી આવતા લાગે હે, ટીનાજી આવતા લાગે.
ચેનલ થોડી કે એના બાપની હે.
આવે રહ્યા જો, ઓલા આવે રહ્યા,
શું પેલા પાનું હે પાનું
પાનું બાનું બધું હે.
આયા જો,
થોડુંક વધારે અમે જતા રેવી.
એવું કરું,
ઓલા આયા જો ટીનાજી.
તમારા હાથું લઈને જ આવ્યો
એટલે
જો જો જો
હું કહેતો તો બાપા,
તમે.
જો બહુ વખા પાડે બહુ.
આપણે તમતાર વસૂલ તને ધમકાવતા હતા ને. દે
એ બાપા રે, એ બાપા, મને બાપા, એ બાપા,
આ બધા ભેગા થઈને મને મારીને આયા હારી.
એવું એમ?
હું તેમ જ આવ્યો તો વાહ વાહ.
આ એટલે પાઠો લીધું તમે?
તાણે
ત્યાં જો તમને કહું, જો મને તો બધા કેવા વાળા મળ્યા, બરોબર.
સાચી વાત છે.
પણ મારા કરવું શું મને એમ કહો તમે. જો જો જો, હા
મેં કીધું કે આ કેટલો બગાડ થાય તો કે જી થવું હોય થાય, મારા વસર ત્રણ જણા થઈને મને ડબલ માર્યા બુડા.
જો, એક જણો કે પાણી વધુ પડે, એક જણો કે મને ઓછું પડે, એક જણો કે મારા ખેતરમાં ખાર આવી જાય, એક જણો કે મારું આખું ખેતર ભરી ગયું કે તૂટી તૂટી.
સાચી વાત.
એટલે મારા આમાં કરવાનું શું હવે કહો મને?
સાચી વાત. મેં કીધું તમે આટલું આટલું બધું પાણી જાય બરોબર, થોડું થોડું તમ તાર બધાના આવે જ છે ને પાણી, તો મારા માનવા જ નહીં.
જો ભાઈ મેં એ જ કીધું. હવે આપણું તમને એમ એક જણા બખનાળો એક થોડુંક રેલાનું પાણી જોવે, બરોબર. તો બીજા જણાને શું કરે, એનાથી આગળ જતો હોય એને રેલાનું પાણી જોવે.
તો હું તો ઉભો તો મારી આગળ આવ્યો હરિયા મળ્યા ઓલો દાડીઓ ને તૈણી તે મારો સાહેબ મને તો દેવા જ મંડ્યા.
એવું એમ?
આ બે આ બાજુ આવ્યા ને તે દાડીઓ તો એ બાજુ વર્તો કર્યો એમને કે તું ખેતર જા.
એવું હોય ના તે
કે હું તો બધા ઓળી ઓલી બોયડી વાટે અંતી રહ્યો, આવ્યો એવો દેવા જ મંડ્યો ને બહુ વગાડે ગયો.
હા ના હોય. જાતો ને ગાતો.
અરે એ તો કોઈ નહીં રહ્યો. પછી મેં કીધું હવે અહીંયા જાવ દે, મને ખબર કે તારી આગળ આવે ને તું તો મારો ભાઈબંધ, એ તો બે જણા ભેગા થઈને વારો લઈ આવી
હા ભાઈ, જો આમ સામે મારે તમારું રાખવું પડે, બરોબર?
રાખવું પડે
મારે તમે અડધી રાતે કામમાં આવો, ઓલા બે માં એક કામ આવતા નહીં મારે.
એમ જ ને. આ તો નાગપુરિયા ફુડા તાણે હવે
એટલે શું હોય કે એ બેનું મેં રાખતો જ નહીં હોય. એટલે તમે કહો કે બંધ કરી દઉં તો બંધ કરી દઉં, તમે કહો ચાલુ રાખે એટલે હું ચાલુ રાખું, ખબર છે ને?
એટલે આપણે સમજવી કે બગાડ ના થવા દેવાય બચારા, પણ સમજવું પડે એમને.
તો પછી બધાને સમજવું પડે, આપણી એકની વાત નહીં, હું સમજુ છું ભાઈ.
આ તો કે ઉપર ઉભરાય એટલું પાણી, આ બધું એટલું બધું પાણી એમને જરૂર પડે.
એટલું પાણી શું કરવાનું ભાઈ, બધાને ક્ષેત્રમાં જાય નહીં તો ભાઈ
હા, આપણે જરૂર હોય એટલું તો આવે તો ઓફિસરને હેરાન ના કરવા.
ના જ કરાય ને.
અલા એ મેઠિયા, પાણી આપવા દેજે, પાણી
શું હે? એટલે આને
અરે અરે આ બધું રે.
પાણી આપવા દેજે.
સારું થયું ઓલા ટીનાજી આવી ગયા લ્યો. કેમ કે મારા બેટા ક્ષેત્રવાર બધા ક્ષેત્રવાર વખા પાડતા હતા મને. મારા તો ઈરાદો એવો હતો, મેં તો કોઈ નોકરી મેળ દઉં અને પાણી બંધ કરીને જતો રહું, ચાવી બાવી બધું ઘરે લઈને જતો રહું. એક તો આ બધા બહુ હેરાન કરતા હતા મને, પણ ટીનાજી આવી જાય સારું થયું વળી. લેણે એમની ભગવાન સારું કરે, એમના ખેતરમાં ખાટ જતો રહે એટલે બહુ આપણે ખાલી આપણે પાણી ચાલુ તો હે જ. લાવો તો હવે હું એ ઘરે જઉં, કંટાળ્યો તો હમણાં બધા નહીં.